મને કમેન્ટમાં જણાવો કે કોને ગુણાકાર ફાસ્ટ ફાવે છે, ભૂલ પડ્યા વગર હો. એટલે જેને કાચા છે એ ખાસ એના ઉપર વર્ક કરવાની શરૂઆત કરી દે, થોડી થોડી પ્રેક્ટિસ કરવાની શરૂઆત કરી દે. ગણિત એ ગણવાનો વિષય છે. ગણિત એમ વાંચીએ ન આવડે, ગણિતની ફરિયાદો કરીએ ગણિત ન આવડે, ગણિતની કમ્પ્લેન્ટ કરીએ ગણિત ન આવડે, ગણિતની સામે જોઈએ ગણિત ન આવડે. ગણિતને તો ગણવું પડે. ગણિત ગણવા માટે, ગણિત સમજવા માટે, ગણિત આવડવા માટે, ગણિત શીખવા માટે પેન પેપર હાથમાં લેવા પડે. તો અને તો જ ગણિતને આપણે મગજમાં ઉતારી શકીએ, હૃદયમાં ઉતારી શકીએ, મનમાં ઉતારી શકીએ, લોહીમાં ઉતારી શકીએ. બાકી ગણિતને મગજમાં ઉતારવું, મનમાં ઉતારવું, લોહીમાં ઉતારવું અઘરું છે, હોને? સો ગણિત એ ગણિત છે ભાઈ, ગણિત એ ગણિત છે. હા, ગણિતને જો તમે પ્રેમ કરો, ગણિતને જો સમજો, ગણિતની નજીક જાઓ, ગણિતની પાસે રહો, ગણિતની સાથે રહો, તો ગણિત તમારું થઈ જશે. પણ ગણિતથી જો દૂર ભાગશો, ગણિતની ફરિયાદો કરશો, ગણિતને નબળું કહેશો, તો ગણિત તમારાથી દૂર જતું જશે અને માર્ક્સ તમારા ઓછા આવશે અને રિઝલ્ટ તમારું નબળું બનશે. એટલે ગણિતને પ્રેમ કરો, ગણિતને વાલ કરો, ગણિતની સાથે સમય પસાર કરો, ગણિતની સાથે રહો, ગણિતની પાસે રહો. હા મોજા, જમાવટ જમાવટ હો ભાઈ.